નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર પર કરીએ નજર. સાજણાવાવ ગામમાં દાંતનો વિનામૂલ્યે ફ્રી ચેકઅપ અને સારવાર કેમ્પ યોજાયો. એઆઈએફ અને ડોક્ટર નેમી પટેલના સહયોગથી સ્વદીપ શિક્ષણ વિકાસ સંસ્થા રાજુલા દ્વારા યોજાયેલ. સાજણાવાવ ગામમાં દાંતનો વિનામૂલ્યે ફ્રી ચેકઅપ અને સારવાર કેમ્પ યોજાયો. એઆઈએફ અને ડોક્ટર નેમી પટેલના સહયોગથી સ્વદીપ શિક્ષણ વિકાસ સંસ્થા રાજુલા દ્વારા યોજાયેલ. સંસ્થા રાજુલામાં 4 વર્ષથી દાંત મોંની જાગૃતતા માટે વિવિધ વિનામૂલ્યે ફ્રી ડેન્ટલ કેમ્પ અને કાર્યક્રમ કરે છે, જેમાં એમડીએસની ડિગ્રી ધરાવતા ડોક્ટર પૂજાબેન મોણપરા દ્વારા કેમ્પમાં દાંતની વિવિધ સારવાર કરવામાં આવી હતી, જેમ કે દાંત ખેંચવો, દાંતનો સડો સાફ કરીને સિમેન્ટ કરવી, પાયોરિયાવાળા દાંત સાફ કરવા અને મોઢું ભીડવાની સમસ્યામાં મોં ખોલવાની દવા, અસહ્ય દુખાવામાં દવા આપીને દાંતની વિવિધ સારવાર અને દાંત વિશે શું શું કાળજી લેવી એ અંગે સલાહ આપવામાં આવી હતી અને ગ્રામજનોને જાગૃત કરવામાં આવ્યા. જેમાં એઆઈએફ સંસ્થામાંથી પ્રોજેક્ટ ઓફિસર વિપુલભાઈ ચૌહાણ, સ્વદીપ શિક્ષણ વિકાસ સંસ્થા રાજુલાની રસિકભાઈ વેગડ, વૃંદાબેન ભટ્ટ, જયસુખભાઈ નાંદવા, રાહુલભાઈ સોલંકી ઉપસ્થિત રહ્યા હતા અને એઆઈએફ સંસ્થા દ્વારા રાજુલા, મહુવા, જાફરાબાદના દરિયાઈ પટ્ટીના ગામોમાં વ્યસનનું ખૂબ જ પ્રમાણ હોવાથી મોઢાનું કેન્સર પ્રમાણ વધી ગયું છે, એવામાં આવા લોકોને વ્યસન મુક્તિ માટે પ્રેરિત કરવામાં આવે છે. નાના બાળકો અયોગ્ય અને અનિયમિત બ્રશ કરતા હોવાને લઈને દાંતનો સડો વહેલી ઉંમરે જોવા મળે છે. આથી કાયમી દાંતના સડા કેવી રીતે અટકાવી શકાય તે માટે સાચી રીતથી બ્રશ કરાવવાની યોગ્ય પદ્ધતિ શીખવાડવામાં આવે. સ્વદીપ શિક્ષણ વિકાસ સંસ્થા રાજુલા દ્વારા ડેન્ટલ હાઇજીન અવેરનેસ પ્રોગ્રામ, જેનો મુખ્ય હેતુ ડેન્ટલ હાઇજીન વિશે લોકોમાં જાગૃતતા ફેલાય તેવો છે. આ કેમ્પને સફળ બનાવવા સાજણાવાવ શાળાના સ્ટાફગણ અને પોપટભાઈ જોગરાણા, કિરણભાઈ જોગરાણા, ભરતભાઈ અને અન્ય આગેવાનોએ ભારે જહેમત ઉઠાવી હતી.